નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. ગુજરાતમાં કેટલા દિવસ વરાપ રહેશે, આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં અને કઈ કઈ જગ્યાએ ભારે વરસાદ પડશે, આ તમામ સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડને લઈને આગાહી કરી દેવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આજે ગુજરાતના અલગ અલગ જિલ્લામાં સામાન્યથી મધ્યમ પ્રકારનો વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો નિષ્ણાંતોના જણાવ્યા પ્રમાણે આજે અને આવતીકાલે ગુજરાતમાં 2 દિવસ વરાપ જેવો માહોલ રહેશે, પરંતુ કેટલાક અલગ અલગ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ પ્રકારના વરસાદી ઝાપટા પણ પડશે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. મિત્રો, આજે 1 ઓગસ્ટના રોજ ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદી વાતાવરણ બનશે, જેમાં અલગ અલગ જિલ્લાની વાત કરીએ તો આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર આ તમામ જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ પડશે. જ્યારે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. મિત્રો, આ અંગે યલો એલર્ટ પણ હવામાન વિભાગે આપ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતના આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ આજે પડશે. આ ઉપરાંત મિત્રો, અન્ય જિલ્લાઓની વાત કરીએ તો આજે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા આ તમામ જિલ્લામાં ભારે વરસાદ પડશે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આજે આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છ આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે કચ્છમાં પણ આજે રાપર તાલુકામાં ભારે વરસાદ પડશે. કચ્છના અલગ અલગ વિસ્તારોમાં આજે વરસાદી ઝાપટા પડવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો, આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં ઝડપી પવન ફૂંકાશે. હાલને મિત્રો આગાહી પ્રમાણે વાત કરીએ તો 30થી 40 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી છે. જો કે મિત્રો, હાલમાં વાત કરીએ તો અલગ અલગ વિસ્તારોમાં વરસાદનું એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે.
જે જિલ્લાની વાત કરીએ આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. જ્યારે મિત્રો આગામી 24 કલાક દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ પડશે. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં ફરી એકવાર ભારે વરસાદની શરૂઆત થવા જઈ રહી છે. ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. આ વરસાદનો નવો રાઉન્ડ જુલાઈ મહિના કરતાં પણ ભારે હશે. જુલાઈ મહિનામાં 16 તારીખથી 29 તારીખ સુધી જે વરસાદ પડ્યો છે તેના કરતાં પણ વધારે વરસાદ ગુજરાતમાં 2 તારીખ પછી પડશે. મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગે 3 ઓગસ્ટથી ગુજરાતમાં ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દીધું છે. મિત્રો, રેડ એલર્ટવાળા વિસ્તારોમાં અતિભારે વરસાદ પડતો હોય છે. ત્યારે આગામી 24 કલાકની વાત કરવામાં આવે તો હવામાન વિભાગે વિવિધ વિસ્તારોમાં વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં 3 ઓગસ્ટથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે અને આ વરસાદના નવા રાઉન્ડ દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે અને ખૂબ જ ઝડપી પવન ફૂંકાશે. મિત્રો, વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે તેમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છમાં વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે કે મિત્રો, વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. રેડ એલર્ટવાળા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ 3 ઓગસ્ટથી જોવા મળશે. જ્યારે 3 ઓગસ્ટની વાત કરીએ તો 3 ઓગસ્ટે સમગ્ર ગુજરાતમાં વરસાદી વાતાવરણ બનશે. પરંતુ આવતીકાલે બીજી તારીખની વાત કરીએ તો 2 ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતના ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરનગર હવેલી, તાપી, નર્મદા જિલ્લા આ તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આમ મિત્રો, વાત કરીએ તો બીજી તારીખે આ તમામ જિલ્લામાં વરસાદ પડશે. જ્યારે ત્રીજી તારીખે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ જશે અને ત્રીજી તારીખે ગુજરાતમાં મુશળધાર વરસાદ પડશે. અને મિત્રો, વાત કરીએ તો ત્રીજી તારીખના રોજ રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ પણ હવામાન વિભાગે આપ્યું છે. ત્યારે મિત્રો, હવે ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આપણને વરસાદ જોવા મળ્યો હતો. ગઈકાલે આપણને સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતમાં 169 તાલુકામાં મેઘપધરામણી જોવા મળી છે. એટલે કે મિત્રો, છેલ્લા 24 કલાક દરમિયાન 169 તાલુકામાં વરસાદ જોવા મળ્યો છે. મિત્રો, વાત કરીએ તો 24 કલાકમાં 20 તાલુકામાં 3થી 5 ઇંચ વરસાદ આપણને જોવા મળ્યો છે. જેમાં પાટણમાં 5.1 ઇંચ વરસાદ પડ્યો હતો. સરસ્વતીમાં 4.5 ઇંચ વરસાદ પડતા રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા અને અબડાસામાં 4.3 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જેના કારણે કેટલાક લોકોના ખેતરોમાં પણ પાણી ઘૂસી ગયા હતા, જ્યારે રોડ રસ્તાઓ ઉપર પણ પાણી ફરી વળ્યા હતા. આમ મિત્રો, વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 20 તાલુકામાં 3થી 5 ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે 6 તાલુકામાં 3.1 ઇંચથી 5 ઇંચ સુધી વરસાદ પડ્યો છે. જેમાં મિત્રો વાત કરીએ તો છેલ્લા 24 કલાક દરમિયાન 3.1 ઇંચની વાત કરીએ તો પાટણમાં 5.1 ઇંચ વરસાદ પડતા રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. અબડાસામાં 4.3 ઇંચ વરસાદ પડ્યો હતો. વિસનગરમાં 4 ઇંચ વરસાદ પડ્યો હતો. ખેરાલુમાં 3.1 ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે 14 તાલુકામાં 2.1 ઇંચથી 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો.
જેની વાત કરીએ તો મિત્રો, છેલ્લા 24 કલાકમાં 38 તાલુકામાં 1થી 3 ઇંચ વરસાદ વરસ્યો છે, જેમાં મહેસાણામાં 3 ઇંચ વરસાદ પડતા રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. ભાભરમાં 2.9 ઇંચ વરસાદ પડ્યો હતો. બહુચરાજીમાં 2.8 ઇંચ વરસાદ પડ્યો હતો. રાધનપુરમાં 2.7 ઇંચ વરસાદ પડતા રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. જ્યારે સાંતલપુરમાં 2.5 ઇંચ, લાખણીમાં 2.5 ઇંચ, માંડવી કચ્છમાં 2.4 ઇંચ વરસાદ ગઈકાલે જોવા મળ્યો હતો. જ્યારે મિત્રો, અંજારમાં 2.3 ઇંચ વરસાદ પડ્યો હતો. સિદ્ધપુરમાં 2.2 ઇંચ વરસાદ પડ્યો હતો. ગઈકાલે વડનગરમાં 2.2 ઇંચ વરસાદ પડ્યો હતો. દેત્રોજમાં ગઈકાલે 2.1 ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે ઉમરપાડામાં 2.1 ઇંચ વરસાદ પડ્યો હતો અને હારીજમાં 2.1 ઇંચ વરસાદ પડ્યો હતો. આમ મિત્રો, વાત કરીએ તો આપણી આગાહી પ્રમાણે ગઈકાલે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આપણને વરસાદ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, હજુ પણ ગુજરાતમાં આજથી વરસાદની શક્યતા છે. મિત્રો, આજે અને આવતીકાલે ગુજરાતમાં 2 દિવસ વરાપનો માહોલ રહેશે, એટલે કે પહેલી તારીખ અને બીજી તારીખના રોજ ગુજરાતમાં સામાન્ય રીતે વરાપ જોવા મળશે. પરંતુ આ દરમિયાન ખેડૂતોને અંબાલાલ પટેલ દ્વારા પાક ન વાવવાની સૂચના આપવામાં આવી છે. આમ મિત્રો, વાત કરીએ તો વરાપ દરમિયાન પણ ગુજરાતમાં વરસાદી ઝાપટા પડી શકે છે. જ્યારે મિત્રો, સમગ્ર ઓગસ્ટ મહિનામાં ગુજરાતમાં વરસાદ સારા પ્રમાણમાં રહેશે. 3થી 4 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યારબાદ 11 અને 12 તારીખના રોજ ગુજરાતમાં વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે 11, 12, 13, 14, 15 અને 16 તારીખ દરમિયાન પણ ગુજરાતમાં વરસાદ પડશે. 17 તારીખ દરમિયાન પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 16 ઓગસ્ટથી 22 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં વધુ એક વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.